આજકાલથી નહીં પરંતુ ઇતિહાસથી તમે જોતા હો તો રાજકીય પાર્ટી માટે મહત્વનો મુદ્દો કહેવાય અથવા રાજકારણનો કોઈ વિષય હોય તો એ ખેડૂત રહ્યો છે. જ્યારે પણ ચૂંટણીઓ આવવાની થાય એટલે ખેડૂતના મુદ્દાઓને લઈને ક્યાંક પાર્ટીઓ છે તે મેદાને આવતી હોય છે અને જે ખેડૂતોની સમસ્યા છે તેને પોતાની અને કહેવાય કે વેદનાઓમાં વણવાની એક વાત આવે છે અને ત્યારબાદ ચૂંટણીઓ પૂરી થાય પછી તમે કોણ અને અમે કોણ, આવી પરિસ્થિતિ દર વખતે સર્જાય છે. પરંતુ અમુક એવી સામાજિક સંસ્થાઓ છે તે સતત છે લોકોના હિત માટે કામ કરતી હોય છે. ઘણા ઉદ્યોગપતિઓ છે, હાલ તો જે પરિસ્થિતિ છે ખેડૂતો માટેની તેને લઈને બહાર આવ્યા છે, પરંતુ પ્રવીણ તોગડીયા છે તે ખેડૂતોને મદદે આવ્યા છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે તેમની મદદ કોને ભારી પડી શકે છે, કારણ કે ગ્રામીણ વિસ્તારોમાં તે મદદ કરવાના છે અને ખાસ કરીને તેમને ગ્રામ્ય વિસ્તારમાંથી જે ઉદ્યોગપતિઓ છે તે શહેરોમાં ગયા છે, ખૂબ મોટા ઉદ્યોગ કરી રહ્યા છે, તેમને પણ તેમણે કહ્યું છે કે તમારે તમારા ગ્રામીણ વિસ્તારમાં તમારા મૂળ વતનના જે ખેડૂતો છે તેને ઊભા કરવા માટે મદદે આવવું જોઈએ. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે શું ગ્રામીણ મતદારોના જે સમીકરણો છે શું બદલાશે કે કેમ? નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. પ્રવીણ તોગડીયાનો એક ઘા છે વિરોધ પક્ષના જે વિવાદના વંટોળને છે શાંત કરી દેશે કે કેમ? આવા અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે, કારણ કે આંતરરાષ્ટ્રીય પરિષદના પ્રમુખ પ્રવીણ તોગડીયા લીલિયાના આંબા ગામે પહોંચ્યા હતા અને તેમણે ત્યાંના ખેડૂતો સાથે વાતચીત કરી હતી. કમોસમી વરસાદથી ખેડૂતો અને મજૂરોને ખાસ કરીને તેમને નુકસાન થયું છે, તેમની વારે પ્રવીણ તોગડીયા આવ્યા છે અને મહાનગરોના ઉદ્યોગપતિઓ છે તેમની પાસેથી આંબા ગામના ખેડૂતોને સહાય અર્પણ કાર્યક્રમ યોજ્યો હતો. નાના ખેડૂતોને, ખેત મજૂરોને રાશિ અર્પણ કરીને ગામનો પૈસો ગામમાં કાર્યક્રમ યોજ્યો. ત્યારે હવે મહત્વનો મુદ્દો એ થઈ રહ્યો છે કે તેમણે કહ્યું છે કે ચોવીસ ગામના જે ઉદ્યોગપતિઓ છે તેમને તેમણે કહ્યું છે કે આ ચોવીસ ગામના ખેડૂતોને, ખેત મજૂરોને તેઓ મદદ કરે. આપણો એક કહેવાય છે કે હક છે અને આપણી એક જવાબદારી છે કે જ્યાંથી આપણે મોટા થયા છે એ ગામનું આપણે ઋણ ચૂકવીએ અને તેના જ ભાગરૂપે ક્યાંક જે ગામના ખેડૂતો છે તેની મદદ આવે. ઘણી બધી મોટી કંપનીઓ છે, બિરલા જેવી, તેમણે નામ ગણાવ્યા, બધાને મદદે આવવા કહ્યું કે જે કોઈ પણ તેમના માલિક છે એક નાના ગામથી ગયા છે અને ગામને અત્યારે જરૂર છે એ બધા જ ઉદ્યોગપતિની. અને તેમણે કહ્યું છે કે આ બધા જ ખેડૂતો માટે હું માંગુ છું પૈસા અને જે પણ ઉદ્યોગપતિઓ આવશે હું આ તમામ ખેડૂતો અને જે મજૂરો છે બધાને હું સહાય આપીશ. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે પ્રવીણ તોગડીયાનું મેદાને આવવું, એક બાજુ આમ આદમી પાર્ટી છે અને બીજી બાજુ કોંગ્રેસ છે, આ બધા જ ખેડૂતો માટે ક્યાંક લડતા હોય, કારણ કે કોંગ્રેસ દ્વારા પણ અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે, આમ આદમી પાર્ટી પણ મહાપંચાયત કરી રહી છે અને આમ આદમી પાર્ટીના નેતા પણ ખેડૂત માટે થઈને જ ક્યાંક હાલ જેલમાં છે.
બધાના જે સમીકરણો છે તે પ્રવીણ તોગડીયા બદલાવશે કે કેમ? કારણ કે સવાલ થઈ રહ્યો છે અને તેમણે જે ભાષણ આપ્યું હતું, તેમણે લોકો સાથે વાતચીત કરી હતી, તેમાં પણ કંઈક એવા જ સંકેતો હતા. શું કહી રહ્યા છે પ્રવીણ તોગડીયા તેના પર નજર કરીએ.
આજે હું બે ત્રણ મહત્વની વાત કરવાનો છું, પણ વાત કરવાનું કારણ દિવાળીમાં અરબી સમુદ્રમાં જે દબાણમાં પરિવર્તન આવ્યું એને કારણે ગુજરાત અને મહારાષ્ટ્રમાં દિવાળીમાં જબરજસ્ત વરસાદ થયો. अरबी समुद्र में आए परिवर्तन के कारण गुजरात और महाराष्ट्र में दीपावली में जबरदस्त बारिश हुई। આ વરસાદને કારણે પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું. इस बारिश के कारण फसल લગભગ નષ્ટ હો ગઈ. કેટલીક જગ્યાએ સો ટકા અને કેટલીક જગ્યાએ પચીસ પચાસ ટકા. कुछ जगह पर सौ टका फसल नष्ट, कहीं पच्चीस पचास प्रतिशत। तो यह देखने के बाद महाराष्ट्र में भी सरकार ने कुछ मदद की है, गुजरात में भी की है, पर मेरे मन में एक विचार आया, મારા મનમાં એક વિચાર આવ્યો કે ગામમાંથી નીકળીને શહેરોમાં આમની જેમ એવા લોકો રહ્યા છે અને આર્થિક સમૃદ્ધ થયા છે. जो कभी गांव में थे, शहरों में गए हैं, આર્થિક સમૃદ્ધ हुए हैं। શું એવા લોકો પોતાના ગામને આ ખેતીના નુકસાનમાં મદદ કરી શકે? जो गांवों से निकलकर शहरों में गए हैं, आर्थिक समृद्ध है, वह फसल के नुकसान में किसानों को मदद करे। બિરલા, અંબાણી, અદાણી, ઝાયડસ બહુ મોટી દવાની કંપની છે, પંકજ પટેલ, નિરમા કરશનભાઈ પટેલ, जो मैंने नाम दिए बिरला, अंबानी, अदानी, निरमा, जायडस, ये भारत की जो बड़ी बड़ी कंपनियां हैं वह भी कभी गांव में रहते थे। जायडस के मालिक पंकज भाई पटेल खेड़ा के भादरण का पटेल है। તો મનમાં વિચાર આવ્યો કે આવા લોકો પોતાના ગામ માટે પૈસા એકઠા કરી ખેડૂતોને મદદ કરી શકે. तो गांवों से निकलकर शहर में समृद्ध हुए हैं, वह अपने गांव के किसानों को मदद करें। એની શરૂઆત મેં મારા ગામથી કરી. મારા કાકા મોટા નાનાના ચાર ભાઈઓ, એ બધા પાસે પૈસા માંગ્યા. મારા ગામનો એક લોહારનો છોકરો મુંબઈમાં જઈને બહુ સમૃદ્ધ થયો છે. મને પણ હિન્દુત્વના કામમાં પૈસા આપે, એની પાસે માગ્યા અને આજે સાંજે મારા ગામમાં મોટી રકમ આપવાનો છું. ગામના બધા જ ખેડૂતોને આપવાનો છું અને ચોમાસામાં બિયારણ પણ આપવાની વ્યવસ્થા કરવાનો છું. પછી तो उनका प्रारंभ मैंने मेरे गांव से किया और मेरे गांव के जो शहर में रहकर समृद्ध हुए हैं, मुंबई, सूरत, अहमदाबाद, उनसे पैसे मांगकर बड़ी राशि एकत्रित करके गांव में जिस किसान का नुकसान हुआ उनको आज शाम को सात बजे देने वाला हूं। આ ક્રમમાં આંબામાં પણ મેં વાત કરી. મેં આવી ચોવીસ ગામોમાં વાત કરી છે ગુજરાતમાં. इस क्रम में मैंने गुजरात के चौबीस गांवों में बात की है कि आप दो पांच दस लाख एकत्रित करो, कोई एक लाख करेगा और गांव में बांटो। यदि भारत के गांवों से निकले हुए शहर के व्यक्ति पैसे एकत्रित करके अपने गांव के किसानों को दे देते हैं तो सरकार दे पाती है उनसे ज्यादा पैसे देने की ताकत ये समाज के पास। એક ઉદાહરણ આપું. આ કુંભ ગયો, મેં સંકલ્પ કર્યો હતો કે એક કરોડ લોકોને ખવડાવું છે. संकल्प किया था कि कुंभ में एक करोड़ लोगों को खिलाऊंगा। आज तक किसी राजा ने संकल्प नहीं किया था। मैंने कुंभ में सवा करोड़ लोगों को खिलाया। मैंने खिलाया इसके लिए नहीं बोल रहा हूं, मैं तो आधा साधु हूं, कमाता नहीं हूं, लोगों के मांग कर देता हूं, यहां भी मांग कर ही आपको देने वाला हूं। तो सवा करोड़ लोगों को खिलाने का पैसा समाज ने दिया या नहीं? સવા કરોડ ને ખવડાવવાના પૈસા સમાજે આપ્યા કે નહીં? તો આ દેશના દસ વીસ પચીસ હજાર ગામોના ખેડૂતોને પૈસા આપવાના પૈસા આપી શકે કે નહીં? यह विचार के आधार पर आज शाम को मेरे गांव में, एक गांव में मैं गढ़ड़ा तालुका का देकर आया, यहां कुछ करेंगे, कल अटालिया में करेंगे। मैं ये प्रयास करने वाला हूं कि धीरे धीरे गांव के जाकर शहर में गए हैं, अच्छे पैसे हैं, वह अपने गांव के सभी जातियों के किसानों को मदद करने का प्रयास करें।
જે ગામમાંથી શહેરમાં ગયા એ પોતાના ગામના ખેડૂતોને મદદ કરે. અત્યારે બધાને સરખે ભાગે જે એકઠા થયા હોય વેચી દેવા. આગે જાકર ये मैं આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય કિસાન પરિષદ, આ બંને મારી સંસ્થા છે, બંને હું ચલાવું છું, उसके नाम पर कर रहे हैं। आगे जाकर मैं करने वाला हूं कि गांव में जो बच्चे पढ़ रहे हैं उनकी फीस भरने का काम करवाएंगे। ગામના છોકરાઓ જે ભણે છે સ્કૂલ ને કોલેજમાં એની ફી આપવાનો પ્રયાસ કરીશું.
જે પ્રમાણે પ્રવીણ તોગડીયા કહી રહ્યા છે કે ખેડૂતોની વારે આવવું જોઈએ, ત્યારે સવાલ એ છે કે ગ્રામ્ય વિસ્તારોમાં તે મદદ કરશે? શું ખેડૂતોની જે વિચારધારા છે તે બદલાશે? ખેડૂતોમાં સરકાર પ્રત્યે અત્યારે જે રોષ છે તેમાં કશો બદલાવ આવશે કે કેમ? કારણ કે ખેડૂતો અત્યારે મુખ્ય માંગ કરી રહ્યા છે કે તેના દેવા માફ કરવામાં આવે, તેને વધારે સહાય કરવામાં આવે છે. જો સામાજિક સંસ્થાઓ અને ઉદ્યોગપતિ આ સહાય કરશે તો સરકારને પણ ક્યાંક અસર કરશે. અને જે પ્રમાણે પ્રવીણ તોગડીયા કહી રહ્યા છે કે હવે જે ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો છે, જે અત્યારે શહેરોમાં ખૂબ મોટા ઉદ્યોગ કરી રહ્યા છે, તે મદદે આવશે અને જે ખેડૂતો છે તેમની સમસ્યાનો ક્યાંક ઉકેલ આવશે તેવી વાત કરી રહ્યા છે. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટી માટે, કોંગ્રેસ માટે અને આમ આદમી પાર્ટી માટે ક્યાંક એક અસરકારક પગલું નીવડે પ્રવીણ તોગડીયાનું તેવું લાગી રહ્યું છે. અને તે કારણ કે આપણે જોતા હોય છે કે પાર્ટીઓ છે તે પોતે રાજકારણ કરતી હોય છે પોતાની ચૂંટણીમાં તેને મત મેળવવા માટે, આ સ્વાભાવિક વસ્તુ છે અને આ જ વસ્તુ ક્યાંક તેમને નડી શકે છે. પ્રવીણ તોગડીયાની મદદ છે કઈ પાર્ટીને નડશે, કયા મતદારો છે તેને રીઝવવાનો પ્રયાસ થશે અને કયા મતદાર કયા વિસ્તારમાં છે, કયા પાર્ટીને મોટું ગાબડું પડશે તે હવે જોવાનું રહ્યું, કારણ કે તેમના મૂળ વતન તેઓ ગયા હતા, લોકોને તેમણે મદદ કરી છે. હવે તમારું શું કહેવું છે પ્રવીણ તોગડીયાની મદદને લઈને? કઈ પાર્ટીને, કયા પક્ષોને નુકસાન થશે? તમારું જે પણ કહેવાનું હોય, તમારું જે પણ મંતવ્ય હોય તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news. નમસ્કાર.